નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. આજે જે વાવની પેટા ચૂંટણી યોજાવા જઈ રહી છે થોડા દિવસમાં, આજે ઘણી બધી સભાઓ કોંગ્રેસ અને ભાજપ ગજવી રહ્યું છે, ત્યારે હું એક એવી જગ્યા ઉપર આવી છે કે જ્યાંના લોકોનો મિજાજ જાણવો છે, લોકો શું કહી રહ્યા છે, કારણ કે ઘણી બધી ઠાકોરની વસ્તી છે, ચૌધરી સમાજની પણ વસ્તી છે, એટલે એ સમજવું જરૂરી છે કે આ વખતે કોનો પવન કઈ બાજુ રહેવાનો છે ને લોકોનો મૂડ શું કહી રહ્યો છે. પહેલા તો મારી સાથે અહીંયા છે, તમારું નામ શું છે?
અડધા અડધા
હા, તમે અહીંયા ગુલાબસિંહ રાજપૂતને જીતાડવા માટે આવ્યા છો?
ઓ જીતાડવા આવ્યા. હા, જીતાડવા આવ્યા.
પણ ગુલાબસિંહ રાજપૂત તો આયાતી ઉમેદવાર નહીં,
હા, હારા જીતવાળા આવ્યા, હારા છે માણસ, બહુ હારા છે.
એટલે ગુલાબસિંહને મત આપવાના છે કે ગેનીબેનને જોઈને?
હા, ગેનીબેન જોઈને ગુલાબસિંહને હાલવાના છે, ગુલાબસિંહને હાલવાના, ગેનીબેન જોઈને હાલવાના ગુલાબસિંહ.
ગેનીબેન ઠાકોર છે, તમે thakor છો,
એટલે દેહી છે
તો સ્વરૂપજી ઠાકોરમાં શું વાંધો છે?
એ અમે વાંધો નથી, પણ આ અમારા છે હારા બાપડા હાલવા હોય ને અમે સા કहाँ ક્રિશ્ચિયન.
એટલે કોંગ્રેસ હોય એટલે આ વખતે ગુલાબસિંહ રાજપૂતને તમારે જીતાડીને ફાઇનલ ગુલાબ ખીલવવાનું છે.
હા, અહીંયા જીતાડવાના છે ગુલાબસિંહને અને આવી જવાના છે. હા, તમારે બોલો.
પણ આમ સ્વરૂપજી ઠાકોરને ઓળખો છો
હવે અહીંયાનો ઓળખાણ વધારે અમે
તો એને ચાન્સ નહીં આપવો?
એને નહીં હાલે આપું ઓછું હાલ.
તો કામ ગેનીબેને કેવા કર્યા છે?
હે, જ્ઞાનીબેન કામ હારા બાપડી કરે બહુ. ગેનીબેન અમે જીતાડ્યા છે ને જબર. હા
એટલે આમ બધી સુવિધા આપી છે?
હા, બધી બાપડી હાલે.
બીજા પણ છે, એમની સાથે વાત કરીએ. શું નામ છે દાદા?
બાઘાભાઈ.
ગેનીબેનને મત આપવાના છો કે સ્વરૂપજી ઠાકોરને? આમ તો કહેવાય ને કે ગેનીબેનની આ સીટ છે એટલે
આમ તો ભાઈ Swrupji Thakor ભાઈ દરબાર.
એટલે તો સ્વરૂપજી ઠાકોરને આ વખતે કોણ જીતશે, શું લાગે છે?
એ તો ગુલાબસિંહ જીતશે હોય એવું લાગે.
હા, નહીં બોલતા.
પણ આમ ઓલા માવજી ચૌધરી છે, આ એ તો માવજી ચૌધરીને ઓળખો છો ને, માવજી પટેલને?
હોવે હોવે,
હમ ઓળખા છે.
એટલે એમણે અપક્ષમાંથી દાવેદારી કરી છે, એ જીતશે?
ના જીતે ગુલાબસિંહ, ના જીતે, એ ના જીતે, એ ના જીતે, માવજી બા ના જીતે,
પણ ચૌધરી સમાજ તો વધારે છે ને,
સે પણ ના જીતે, એ એ અપેજ છે.
કેમ? એનું કારણ શું? એટલે અપક્ષને મત નહીં આપવાના એમ?
ના હાલે ને, ના હાલે. આ ગુલાબસિંહ જીતવાના છે.
પણ ગેનીબેન એવું કીધું કે ત્રણ વર્ષ માટે જ ગુલાબસિંહને ખેતર આપ્યું છે, તો ત્રણ વર્ષ પછી તમારે બીજું કોઈ નવું જોઈએ છે કે ગુલાબસિંહ બરાબર છે?
ગુલાબસિંહ બરાબર છે આપણે તો રેડી. હા, જોરદાર છે ને ભાઈ.
ઠાકરસિંહ રબારીને ટિકિટ આપી હોત તો?
તો એ તો એ હાલો, આપણે ગુલાબસિંહ આવી ગયા સારું, મારે બધા ગુલાબસિંહ સારા બધાથી.
એટલે બધાયથી સારા ગુલાબસિંહ.
હા.
બીજા પણ છે, એમની સાથે વાત કરીએ. દાદા, શું નામ છે?
પાંચ આપે.
ગેનીબેને કેવા કામ છે?
એની બેની કામ ઘણા કર્યા બેન, સારા કર્યા.
એટલે ગેનીબેનને જોઈને મત આપવાના છે?
હા, ગેનીબેન મત ગેનીબેન.
પણ સ્વરૂપજી ઠાકોરને,
Swrupji Thakor અમે ઓળખતા નથી ને બેન, અમારો પ્રચાર નથી, અમારો પ્રચાર બેનથી છે.
એટલે સ્વરૂપજી ઠાકોરને આમ તમે ઓળખો છો, કોણ છે, કઈ રીતે છે?
ના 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 ના, કોઈ દી અમારો પ્રચાર કોઈ નથી. અમારે ગેનીબેન છે એક બરાબર.
તો એટલે આમ ગુલાબસિંહને જોઈને નહીં પણ ગેનીબેનને જોઈને મત આપવા છે.
હા, ગેનીબેન મત.
દાદા, શું નામ છે?
રેવાભાઈ, રેવાભાઈ.
કેટલા વર્ષ થયા તમારે?
એ બાસઠ વર્ષ.
આમ પહેલેથી કોંગ્રેસ સાથે જોડાયેલા?
પહેલાં તો કોંગ્રેસ જતો જ ને તારે, કોંગ્રેસ તો હતો જ ને.
આમ પેલાના કયા તમને તમારા નેતા યાદ છે?
અમને નેતા પછી આગળ તો ઘણા ભાઈ મનમોહનજી બધા નેતા કેટલા બદલાઈ ગયા ને.
એટલે ગેનીબેનના કામ ગમે છે તમને?
ગેનીબેન તો અમારે ચાહત ને, ગેનીબેન કેમ ના ચાહે? ગેનીબેન તો ધારાસભ્યમાં તો માથે સંસદમાં જ ગયા પછી ત્યારે એનો આભાર કેવડો માનવાનો અમારે. હા
એટલે તમે સાંસદ બનાવીને લીધા, હવે તમારે એ જોવાનું છે ગુલાબસિંહ ને ગુલાબ ખીલવવાનું છે.
હા હા, એ તો તરફથી જ આપણે ગેનીબેન જોડે પાસે આપણે કરવું પડે, તાકમત પડે અમારે તો વિશ્વાસ છે, બરાબર.
પણ દાદા, આમ બનાસકાંઠામાં આવીને તો એવું કહેવાય કે ગેનીબેન ઠાકોર અને શંકર ચૌધરી વચ્ચે ચૂંટણી યોજાય, ભાજપ કોંગ્રેસ ના હોય, બંને સામ સામે એક મુખ્ય આમ એક દાવેદાર કહેવાય ને.
હા, દાવી પણ અમે તો ગેનીબેનને માનો એટલે ગેનીબેન છે એટલે કબૂલ કામ કરે.
એટલે તમે ગેનીબેનના માણસ છો એટલે ગેનીબેનને મત આપવાના છે. બીજા પણ છે. શું નામ છે દાદા?
ભીખાભાઈ.
ભીખાભાઈ, ગેનીબેને કેવા કામ કર્યા છે?
બેની બેની બેન સારા કર્યા. તાલુકા પ્રમુખ રહ્યા, તારે વિકાસશીલ થયા અને આગળ તો વચ્ચે પછી ધારાસભ્યમાં આગળ ગયા.
બે હજાર બારમાં શંકર ચૌધરી જીત્યા હતા, એમણે કેવા કામ કર્યા?
એણે સારા કર્યા. વસ્તીને કોઈ રૂપિયો ગોદામ નતો, એને લાખ લાખ રૂપિયા ખાતામાં નાખ્યા હતા. ખારમાં વાવતા નતા, એને લાખ રૂપિયા મળ્યા હતા, બરાબર. અને મોદી સાહેબને ને ભાઈ ભાજપની સરકારને હવે માણસ જેઠે જેઠે પાણી આવી ગયા મફત. દસ લાખે બોર નતા થતા, એના ઢકડે મેં પાવડા કૂટી મરી ગયા છે. હવે સરકારે મોદી સાહેબનો આભાર, એટલે જ્યારે ક્ષેત્રે ક્ષેત્રે પાણી આવી ગયા એમ, બરાબર.
તો પછી સ્વરૂપજીને મત આપવાના? એ તો ભાજપમાં છે.
હા, સ્વરૂપ અત્યારે તો ભાજપના અમે કાર્ય કરતા, બરાબર, ભાજપમાં ચાલે.
તો ભાજપમાં છો અને અહીંયા તો ગેનીબેનની સભા છે,
ચાર સભા છે પણ આવવું પડે ગામના લેવલ પ્રમાણે.
એટલે આમ વ્યવહારને સાચવવા માટે આવવું પડે.
સરપંચ બધે આવ્યો એટલે આવવું પડે. હા, આવવું પડે એમ, બરાબર. હા, નકે શું ભાજપે બહુ કામ કર્યું. પેલું કોંગ્રેસ હતું, પણ અત્યારે કોંગ્રેસનો કોઈ ઉપદ્રવ નથી, બરાબર.
તો mavji patel,
હા, માવજી પટેલને નહીં, અમે તો પક્ષ સાથે જોડાયેલ છે, ભાજપ સાથે. મેં મોદી સાહેબને આભાર મજબૂત હાથ કરો.
એટલે પક્ષ
મોદી સાહેબે બહુ કામ કર્યું. દવાખાનામાં દસ લાખનો ખર્ચો, ગમે એને એક્સિડન્ટ થાય તો સરકારે ચૂકવણો કર્યો છે મોદી સાહેબ. વિધવાઓને પેન્શન આલી, બબે હજાર ખાતામાં નાખે, આ બધું મોદી સાહેબના લાભ આવ્યો.
તમે પહેલેથી વાવમાં જ રહો છો, વાવનો કેટલો વિકાસ થયો? કોંગ્રેસની સરકાર હતી, પછી ભાજપની સરકાર આવી,
હા, ભાજપની સરકાર આવ્યા પછી તો વાવનો વિકાસ થયો, પણ હમણાંથી તો પાંચ વર્ષ શંકરભાઈ આવ્યા પછી તો પાછળ તો અમારે તો જો રસ્તાએ ભાભરથી આવતો કેટલો ટાઈમ લાગે. ભાભરથી આવતા અમારે રાધનપુર જાવો જાદનવાળો આવે છે, ભાભર જાવો રિક્ષાવાળો નથી આવતો, બરાબર. એવું બધું એમ, બરાબર. વિકાસશીલ ના થયો એમ. ભાજપની સરકાર હોત તો વિકાસશીલ થોત.
એટલે સ્વરૂપજીને ઈચ્છો છો?
અમન તો હા, સ્વરૂપજી અમે.
અહીંયા બીજા બીજા પણ યંગસ્ટર છે, એમની સાથે જ વાતચીત કરીએ.
ભાજપની, જનતા પાર્ટીની.
શું લાગે છે આ વખતે કોણ?
ગુલાબસિંહ
કેમ?
યુવા છે, વ્યક્તિત્વ એમનું સારું છે, એના
હમ એટલે ગુલાબસિંહને જોઈને મત આપવાના છે કે ગેનીબેન ઠાકોરને?
ગુલાબસિંહ હાલ તો
તો Swarupji Thakor યુવા નથી?
યુવા છે પણ એ પક્ષ નથી.
એટલે
રાહુલ ગાંધી છે તો યુવાથી યુવા એના લીધે
પણ ઉપર સરકાર તો ભાજપની છે,
ત્યાં એટલું બધું વિકાસ નથી, મોંઘવારી બહુ થઈ ગઈ ને એના કારણે કોઈ અવાજ આપણો નથી સાંભળતા, જેમ કે શિક્ષણને લઈને કોઈ પણ રીતે પેપર કેટલા લીક થાય એવી રીતે.
તો એટલે કોંગ્રેસને,
ધીરે ધીરે હવે અહીંયાથી કોંગ્રેસને ઉપર લાવી છે.
એટલે ગેનીબેન ઠાકોરને તમે સાંસદ બનાવી દીધા.
હા, હવે અહીંયા ગુલાબસિંહ લાવવા છે
હવે
લાકડું નીચે રાખ કે ખબર નહીં લાકડું.
ધારાસભ્ય વિધાનસભા.
પણ ગેનીબેન તો એવું કહે છે કે ગુલાબસિંહને ત્રણ વર્ષ માટે જ આ ખેતર આપ્યું છે. ક્યાંક એવું લાગે છે કે પછી તમારે કોઈ નવા ઉમેદવાર આવે? હવે બે હજાર સત્યાવીસમાં ચૂંટણી આવે તો?
ત્રણ વર્ષ પછી ખબર પડે હવે મેડમ એમનો કેવો વિકાસ રહેશે. એમનું વ્યક્તિત્વ જોઈને હાલે આપને વોટ મત આપીએ, પછી ત્રણ વર્ષ પછી આઈડિયા આવે આપને.
અને આમ એક યુવા વર્ગ તરીકે તમારે કઈ કઈ આમ ઈચ્છા હોય કે કે મારું આ કામ થાય તો હું વધારે ભાજપ તરફ જાઉં કે કોંગ્રેસ તરફ જાઉં?
હાલમાં તો એક તો બેરોજગારી બહુ છે એને લઈને, એક મોંઘવારી અને રસ્તાઓ, આટલા કામ છે હાલની. બીજું તો બધું માપે માપે.
પણ સરકાર અત્યારે ઉપર કેન્દ્રમાંય ભાજપની છે, ગુજરાતમાંય ભાજપની છે. જો Swarupji Thakor આવે તો તમારા કામ નહીં થાય?
ના, એમનું એટલું વ્યક્તિત્વ સારું નથી કામને લઈને, અને એમનું કોઈ તો અનુભવ પણ નહીં હોય સાહેબ. ગુલાબસિંહ પહેલાં પણ રહેલા છે થરાદના ધારાસભ્ય, એટલે એમનું સારું રહેશે.
પણ એ તો આયાતી ઉમેદવાર છે, મતલબ થરાદથી આવેલા ને વાવની ટિકિટ મળી એટલે આયાતી ઉમેદવાર કહેવાય એમને.
મેડમ, અમે વ્યક્તિત્વ જાણીએ ને એમને ઓળખીએ પહેલાંથી, પહેલાં બહુ રાજનીતિ બહુ અનુભવ છે ને એમને, એટલે અમે ઓળખીએ એમને. અને સ્વરૂપજીને અમે એટલું બધું કોઈ પરિચય નહીં.
અલ્પેશ ઠાકોરને ઓળખો છો?
હા,
અલ્પેશ ઠાકોરે એવું કીધું કે તમારા બધા કામ કરાવવાની જવાબદારી મારી, Swarupji ઠાકોરને જીતાડો એટલે.
એમ તો જ્ઞાનીબેને પણ કીધું છે, અમે જ્ઞાનીબેન સાથે રહીએ કેમ કે એ અમારા જ છે જ્ઞાનીબેન તો બાપણના.
અને કેટલા વર્ષથી મતદાન કરો છો?
બે વર્ષ એકવીસ
બે વર્ષથી કરો છો. ગેનીબેન ઠાકોર સાત વર્ષ સુધી આ બેઠક સાચવી.
હમ
કેટલા કામ બાકી છે હજુ અહીંના?
અમને મોસ્ટ ઓફલી તો થઈ ગયા છે, હવે બસ જનતાને પૂછી પૂછીને કામ કરે છે, એટલે રસ્તાને એવું થોડું ઘણું બાકી છે, થઈ જશે ધીરે ધીરે, ડાયરેક્ટ તો થોડું
બીજા પણ છે, શું નામ છે?
દરબારી ગોકુળભાઈ.
આ ગામના જ છો?
ના, ઉજ્જૈનવાડાના છે, એટલે અહીંયા આવ્યા છે
એટલે
બાજુના ગામમાં.
સપોર્ટ કરવા માટે ગુલાબસિંહ.
ગુલાબસિંહ એટલે યુવા વર્ગ એક યુવા ચહેરાને સપોર્ટ કરે છે. પણ માવજી પટેલને ઓળખો છો?
આ માવજી પટેલને ઓળખી છીએ, પણ અમને ગુલાબસિંહ સારા લાગે છે, ખાસ કરીને જ્ઞાનીબેન સાથે પહેલાંથી જોડાયેલા છીએ એટલા માટે.
એટલે અહીંયા બનાસકાંઠામાં આવે ને એટલે એવું લાગે કે ચૂંટણી ભાજપ કોંગ્રેસની નથી, ગેનીબેન ઠાકોરની, અને સામે કોઈ બીજો ઉમેદવાર ઉભા હોય ને તો એમના વચ્ચે હોય.
હા, એમના વચ્ચે જે પહેલાં શંકરભાઈ ચૌધરી હતા તો એમના અને જ્ઞાનીબેન વચ્ચે રસાકસી થતી હતી. હાલ તો અમે જ્ઞાનીબેન જોડે જ છીએ.
એટલે ગેનીબેન આ વખતે હાથ મૂક્યો છે ગુલાબસિંહ પર, લાગશે કે જીતશે?
જીતશે, જીતશે, સો ટકા જીતશે.
પણ આમાં તો એવું છે કે thakor છે, જો તમે ગેનીબેન ઠાકોરને જોવા જાઓ તો એ thakor ગુલાબસિંહ રાજપૂત રાજપૂત સમાજમાંથી આવે, સામે Swarupji Thakor છે, thakor સમાજની વસ્તી વધારે છે, તો તમારા મતમાં ભાગલા નહીં પડે તો ગુલાબસિંહ કઈ રીતે જીતે?
હા, ગુલાબસિંહને બીજે કોઈ રબારી સમાજ છે, સુતાર છે, કોઈ બીજી અન્ય સમાજ છે, એમને બહુ સારો સપોર્ટ છે, એટલા માટે ગુલાબસિંહ જીતી શકે.
પણ ટિકિટ જ્યારે મળવાની હતી ત્યારે વાત એવી હતી કે ઠાકરસિંહ રબારીનું નામ હતું, ઠાકરસિંહભાઈ નારાજ થયા હતા, તો રબારી સમાજ રાજપૂત સમાજની તરફ રહેશે?
હા, ના, એટલે એમાં તો એવું નહીં, ઠાકરસિંહભાઈની વાત થઈ હતી, પણ એ તો હવે હાલે ભેગા છે.
હાલે ભેગા જ છે ને એમને ગુલાબસિંહને સપોર્ટ કરે જ છે.
ઠાકરસિંહભાઈ તો ફૂલ સપોર્ટ કરે છે ગુલાબસિંહને, અને એ તો આગળ જતા સારું સારું થશે એટલા માટે.
રઘુભાઈ છે એમ
હા, રઘુભાઈ પણ કોંગ્રેસમાં જોડાયેલા છે, એટલે કોંગ્રેસમાં છીએ.
એટલે સ્વરૂપજી નવા એટલે કઈ જ નહીં એવું.
ના, એટલે અમે સમાજવાળા હોય એટલે રઘુભાઈ હે, ઠાકર ઠાકરસિંહભાઈ છે, એટલે એમની જોડે અમે શેખથી છીએ, એટલે એ કેમ અમારે કરવાનું.
એમને ઓળખતા નહીં ને.
બીજા પણ છે, શું નામ?
હા, મારું નામ ધનજીભાઈ છે, ગુરેટાથી આવું છું. આજે મહાભારત જેવો માહોલ હોય ત્યારે હું મીડિયા કર્મીને પહેલો તો ખૂબ ખૂબ આભાર. આજે સૌ પ્રથમ thakor સમાજની મિટિંગ પાંચ તારીખે બોલાવી ત્યારે બહુ મોટા જન આશીર્વાદ ગુલાબસિંહને આપ્યા અને એના પછી દલિત સમાજની વાવ ખાતે સોયગામ, ભાભર અને વાવ દલિત સમાજના મોટી સંખ્યામાં જ્યાં દલિત સમાજે પણ મોટી આકલ સાથે ગુલાબસિંહનો ખૂબ આભાર વ્યક્ત કર્યો અને વિજયના વરઘોડાના ગુલાલ ઉડાડવાનો તેમને આશીર્વાદ આપ્યો. અને દસમી તારીખે દેસાઈ સમાજ અને વાવ, સોયગામ, ભાભર તે પણ ગુલાબસિંહને આશીર્વાદ માટે પધારી રહ્યા છે. આજે મહાભારતનો જ્યારે માહોલ બન્યો હોય ત્યારે અધર્મ અને ધર્મનું યુદ્ધ છે આ. એટલે ધર્મના યુદ્ધમાં જ્યારે ધર્મ બધું દેખાય છે ધર્મમાં અને અધર્મ એ કોઈને ભાળતું નથી, કૂવો હોય તોય ના ભાળે. જ્યારે અમારા મોટા વડીલો ત્યાં thakor સમાજના બેઠા હોય છતાં તેમને ખબર છે કે અહીં કૂવો છે, છતાં અમારા thakor સમાજને ગેરમાર્ગે દોરી રહ્યા હોય ત્યારે અમારો thakor સમાજ અત્યારે અમારું લોહી એમનું ને અમારું એક જ છે, પણ સત્યનો વિજય થવાનો છે એટલે અમે સત્યની સાથે છીએ. એટલે ગુલાબસિંહ અને અમારી ગાયની બેન, બનાસની બેન, એમનો વિજય થવાનો છે અને દેશભરમાં ડંકો વાગવાનો છે. એવો વિજય સાથે ગુલાબસિંહને અમારો વિજય છે અને જન આશીર્વાદનો ખૂબ જન્મેદ મળી રહ્યો છે. એટલે હું ખૂબ જન આશીર્વાદ માટે ખૂબ અભિનંદન આપું છું અને બેન દુનિયામાં ડંકો વગાડે એવો મનેકનો આશીર્વાદ ખૂબ મળી રહ્યો છે.
એટલે હવે અહીંયા મહાભારતનું યુદ્ધ જામવા જઈ રહ્યું છે. અત્યારે ગેનીબેનની એન્ટ્રી પણ થઈ ગઈ છે, એટલે હવે એ જોવાનું છે કે આ રસ્સાકસી ભરી જંગ.
mavji patel કઈ તરફ જાય છે, ક્યાંક ભાજપ તરફી તેઓ જતા ના રહે. અમારા અહેવાલ વિશે અને લોકોએ જે વાત કરી એની તેમને લઈને આપનું શું કહેવું છે, કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.